કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસાનો કોઈ પાર નહોતો. તેને કમલાવતી નામની ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે બહુ અભિમાન સારું નહીં, માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. પણ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં બેઠી હતી. ત્યાં થોડી દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને કંઈક વ્રત કરી રહી હતી. આ જોઈ રાણીએ પોતાની દાસીને બોલાવી કહ્યું કે જા, પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે તે જાણી લાવ. દાસી તરત પેલી સ્ત્રીઓ પાસે જઈ પહોંચી અને એમને ઉદ્દેશથી પૂછવા લાગી કે બહેનો, તમે ભેગા મળીને શું કરી રહ્યા છો? એના જવાબમાં એક સ્ત્રીએ કહ્યું કે બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રત કેવી રીતે થાય એમ દાસીએ પૂછ્યું. એના જવાબમાં પેલી સ્ત્રીએ કહ્યું કે બહેન, સૂતરના દસ તાંતણા લેવા અને તેને દસ દસ ગાંઠો વાળવી તથા એ ગાંઠોને કંકુના ચાંલ્લા કરવા. એ પછી પેલી સ્ત્રીએ દાસીને વ્રત ક્યારે થાય અને કેવી રીતે કરાય એની વિગતવાર માહિતી આપી. ત્યારબાદ દાસીએ મહેલમાં આવીને રાણીને દશામાના વ્રતની વાત કહી સંભળાવી. આ સાંભળી રાણી ખૂબ જ પ્રભાવિત થઈ અને પોતે પણ દશામાનું વ્રત કરશે એમ મનથી નક્કી કર્યું. પરંતુ રાણીએ જ્યારે રાજાને આ વાત કરી ત્યારે રાજાએ હસી ઉડાડતા કહ્યું કે રાણી, આ વ્રત બ્રત બધું ધતિંગ છે. દશામાં ગરીબોની દેવી છે. આપણે તો બધું જ છે, સુખ સાહેબી, સંતતિ, સંપત્તિ, પછી તારે આ વ્રત કરવાની શી જરૂર? રાજાના આવા અહંકાર ભર્યા વચનો સાંભળી રાણી નારાજ થઈ ગઈ. પરંતુ રાજાને આવેલો આટલો અહંકાર અને પોતાનું મહેલમાં થયેલું અપમાન જોઈ દશામાં કોપાયમાન થયા. બીજે જ દિવસે અચાનક પડોશી રાજ્યનો રાજા લશ્કર લઈ આ રાજ્ય પર ચડી આવ્યો. રાજા, રાણી તથા કુંવરોને રાતોરાત પોતાનું રાજ્ય છોડી જીવ લઈને ભાગી જવું પડ્યું. રાણીએ દશામાનું વ્રત પોતાને ન કરવા દીધું એનું આ પરિણામ છે એવું જ્યારે રાજાને કહ્યું ત્યારે રાજા એના પર ગુસ્સે થઈ ગયો અને આવી વાત મારી આગળ બીજી વાર ન કરવી એવું જણાવી દીધું. ત્યારબાદ રાજા, રાણી અને બંને કુંવરો ચાલતા ચાલતા એક વાડીએ જઈ ચડ્યા. ત્યાં તેઓ થાક્યા પાક્યા આરામ કરવાની તૈયારી કરતા જ હતા ત્યાં જ વાડીના બધા જ ફૂલો સુકાઈ ગયા. આ જોઈને માળી વિચારમાં પડી ગયો કે માનો ન માનો, આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીતર મારી હરીભરી લીલોતરી આ રીતે ક્ષણભરમાં સુખી ભંડ થાય નહીં. તેણે રાજા રાણીને હડધૂત કરી કાઢી મૂક્યા. રાજા રાણી નિરાશ વદને ત્યાંથી આગળ ચાલ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા એક વાવ પાસે આવી પહોંચ્યા. બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી. તેઓ ઉતાવળે પગલે વાવમાં ઉતરવા લાગ્યા અને ત્યાં જ દશામાએ અદ્રશ્ય રૂપે રાજકુંવરોને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. રાજાને પણ મનમાં થયું કે માનો ન માનો, આ દશામાનો પ્રતાપ છે. એથી એને રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાંત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા પર કોપ્યા છે. ત્યાંથી તેઓ થાક્યા હાર્યા એક ગામ પાસે આવી પહોંચ્યા. રાજાએ જોયું તો પોતાની બહેનનું આ ગામ હતું. આથી તેણે ખુશ થતા રાણીને કહ્યું, રાણી જુઓ, આ મારી બહેનનું ગામ છે, આપણે તેને મળી લઈએ. એમ કહી રાજાએ ગામને પાદરે મુકામ કર્યો અને એક માણસ મારફતે પોતાની બહેનને સંદેશો મોકલાવ્યો.
સંદેશાના જવાબમાં બહેને એક પિત્તળની ગાગરમાં સુખડી ભરીને મોકલી, સાથે સોનાનું સાંકળું પણ મોકલી આપી. રાજાએ પિત્તળની ગાગર ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના કકડા જોવા મળ્યા અને સોનાની સાંકળીને બદલે અંદરથી ફૂફારા મારતો સાપ નીકળી આવ્યો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. પોતાની સગી માજણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છે, નક્કી દશામાના પ્રતાપે જ આમ બન્યું હશે. આમ વિચારી રાજાએ એ ગાગરને ભોંયમાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલવા માંડ્યું. આગળ ચાલતા એક મોટી નદી આવી. તેમાં ચીભડાના વાડા હતા. રાણીએ ત્યાં ઊભેલા એક ખેડૂતને ચીભડું આપવા માટે વિનંતી કરી. ખેડૂતને દયા આવી અને તેને એક ચીભડું તોડીને આપ્યું. રાણીએ પોતાના સાલ્લાના છેડામાં સંતાડીને રાખ્યું અને કૂવા કાંઠે વિશ્રામ લઈ ખાવાનું નક્કી કર્યું. ત્યાંથી ચાલવા માંડ્યું. પરંતુ ત્યાં જ બાજુના ગામના સિપાહીઓ રાજાનો કુંવર રિસાઈને નાસી ગયો હતો તેની શોધમાં નીકળ્યા હતા. એ આ બાજુ આવી ચડ્યા અને રાણીના સાલ્લામાં સંતાડેલું ચીભડું જોઈ ગયા. સિપાહીઓએ રાણીના સાલ્લામાંથી ચીભડાને બહાર કાઢ્યું તો દશામાના પ્રતાપે કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ અને તેમણે ખૂબ મારી દોરડાથી બાંધીને પોતાના રાજા પાસે હાજર કરી દીધા. રાજાએ પણ ગુસ્સે થઈને વગર વિચારે તેમને જેલમાં પૂરી દીધા. આમ રાજા રાણી દશામાના પ્રતાપે વગર વાંકે જેલમાં પુરાઈ ગયા. તેઓ દુઃખમાં દહાડા પ્રસાર કરવા લાગ્યા. એમ કરતાં કરતાં બાર મહિના નીકળી ગયા અને વળી પાછો શ્રાવણ મહિનો આવ્યો. રાણીને થયું કે કદાચ રાજાએ દશામાનું અપમાન કર્યું એથી તો આ દિવસો જોવા નહીં પડ્યા હોય. આથી તેણે દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. તેણે દસ દિવસ સુધી નકરોડા ઉપવાસ કર્યા અને આર્દ્ર સ્વરે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામા તેના પર પ્રસન્ન થયા અને સૌ સારાવાના થશે એવા આશીર્વાદ આપ્યા. ત્યાર પછી તેઓ પેલા રાજાને સ્વપ્નમાં આવી કહ્યું, હે રાજન, તે પેલા નિર્દોષ દંપતીને કેદમાં પૂર્યા છે તેને તું સવારે છોડી મૂકજે. તારો કુંવર જે રિસાઈને મોસાળ ચાલ્યો ગયો છે તે સવારે પાછો આવી જશે. સવારે રાજાએ ઉઠીને જોયું તો કુંવર હેમખેમ પાછો આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈને પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમને ખૂબ માનપાન અને પહેરામણી આપી તેમના ગામે જવા માટે વિદાય કર્યા. રાજા રાણી ખુશ થતા થતા ત્યાંથી બહેનના ગામને પાદરે આવી પહોંચ્યા. ત્યાં રાજાને પેલી ગાગર યાદ આવી. તેમણે ખાડો ખોદીને ગાગર બહાર કાઢી. એમાં જુએ તો સરસ મજાની સુખડી હતી અને સાથે સોનાની સાંકળી પણ હતી. બહેનને ખબર પડતા તે પોતાના ભાઈ ભોજાઈને લેવા સામે આવી અને પોતાના ઘેર બે દિવસ મહેમાન બનાવી રાખ્યા. ત્રીજા દિવસે તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા પેલી વાવ પાસે આવી પહોંચ્યા. ત્યાં દશામાં વૃદ્ધાનું રૂપ ધારણ કરી બંને કુંવરોને લઈને ઊભા હતા. એમણે રાજા રાણીને બંને કુંવરો સોંપી દીધા. રાજા રાણીએ એમને પૂછ્યું કે તમને આ કુંવરો ક્યાંથી મળ્યા? એના જવાબમાં દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને રાજા રાણી તથા કુંવરોને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે રાજન, હું તારી રાણીની ભક્તિથી સ્તુતિથી પ્રસન્ન થઈ છું. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. આજથી તારી વળતી દશા થશે. તે જે મારું અપમાન કર્યું છે અને અહંકાર ભર્યા વચનો કહી રાણીને મારું વ્રત કરતા અટકાવી હતી, આથી હું તારા પર કોપાયમાન થઈ હતી. માટે હવે તું નગરમાં કોઈને પણ મારું વ્રત કરતા અટકાવતો નહીં.
રાજાએ દશામાના પગમાં આળોટતા કહ્યું, તમારી કૃપા અપાર છે, પણ તમારી કસોટીમાંથી પાર ઉતરવું મુશ્કેલ છે. માટે મહેરબાની કરીને તમારો પ્રકોપ કદી કોઈને બતાવશો નહીં. દરેક જણ પ્રત્યે તમારી મીઠી નજર રાખજો માં. દશામાં હસીને બોલ્યા, રાજા, તારી વાત હું કબૂલ રાખું છું. જે કોઈ મારી કથા સાંભળી ભક્તિપૂર્વક મારું વ્રત કરશે તેને હું ક્યારેય કનડીશ નહીં. એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ રાજા, રાણી અને કુંવરો પોતાના રાજ્યમાં આવી પહોંચ્યા અને સુખેથી દિવસો પસાર કરવા લાગ્યા. બોલો જય મા દશામાં.